નમસ્કાર, રાધે રાધે મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલમાં. તો મિત્રો, બે હજાર પચીસનું નવું વર્ષ શરૂ થાય એ પહેલાં જો તમે આ ખાસ ઉપાયો કરી લેશો તો મિત્રો, તમારા ઘરની ગરીબી છે, કોઈ પણ દુઃખ છે, એવું નવું વર્ષ આવે તે પહેલાં જ સમાપ્ત થઈ જશે. તો મિત્રો, જો તમે આવનારું વર્ષ એટલે કે બે હજાર પચીસમાં તમારી કોઈ પણ મનોકામના પૂરી કરવા માગો છો તો તમારા માટે આ ઉપાય બહુ જ મહત્ત્વનો સાબિત થવાનો છે. જો તમારા ઘરના સભ્યો ઉપર લેણું હોય અથવા તો તેનો ધંધો સરખો ચાલતો ન હોય, કોઈને કોઈ બીમાર રહેતું હોય અને તે જીવનમાં જીવે તો પણ છે પણ સુખ તેના જીવનમાં ન હોય, તો મિત્રો, તમારે આ ઉપાય અવશ્ય કરી લેવો જોઈએ. કારણ કે મિત્રો, બે હજાર પચીસનું નવું વર્ષ શરૂ થાય એ પહેલાં જો તમે લક્ષ્મી માતાનો વાસ તમારા ઘરમાં રાખવા માંગતા હો તો મિત્રો, આ ચોખાનો એક ઉપાય તમારે અવશ્ય કરી લેવો જોઈએ. કારણ કે મિત્રો, ચોખાનો ઉપાય છે એને વાસ્તુશાસ્ત્રમાં પણ જણાવવામાં આવ્યો છે અને આ ઉપાય બહુ જ ખાસ માનવામાં આવ્યો છે. તેની સાથે જ મિત્રો, નવું વર્ષ શરૂ થાય એ પહેલાં જો તમે પોતાના ઘરની બધી જ ગરીબી તેમજ ઘરની નકારાત્મક ઉર્જા તેમજ દોષ જેવા વાસ્તુદોષ, શનિદોષ, મંગળદોષ, ગ્રહદોષ અને કુંડળી દોષને દૂર કરવા માગતા હો તો મિત્રો, તમારે આ એક ઉપાય અવશ્ય કરી લેવો જોઈએ. તેમજ મિત્રો, આ ઉપાય કરવાથી તમારા ઘરમાં ધનનો વરસાદ થશે. મિત્રો, આમ જોઈએ તો આપણા નવા વર્ષની શરૂઆત તો થઈ જ ગઈ છે, પણ મિત્રો, બે હજાર પચીસનું નવું વર્ષ એ બહુ જ ખાસ છે. આટલા માટે તમારે આ એક ઉપાય અવશ્ય કરી લેવો જોઈએ કે જેથી કરીને તમારા ઘરની ગરીબી દૂર થઈ જશે તેમજ તમારી બધી જ મનોકામના પૂરી થઈ જાય છે. તો મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલાં જો તમે ઈચ્છતા હો કે લક્ષ્મી માતાની કૃપા તમારી ઉપર અને તમારા પરિવાર ઉપર સદાય બની રહે તો આ વિડીયોને એક લાઈક કરી અને શેર કરી દેજો અને કોમેન્ટમાં જય માં લક્ષ્મી તથા જય શ્રી કૃષ્ણ જરૂર લખી દેજો. તો મિત્રો, આવનારું નવું વર્ષ છે એ તમારા જીવનમાં ધન, સુખ, સમૃદ્ધિની વર્ષા કરે છે તેમજ લક્ષ્મી માતાની કૃપા તમારા ઘર ઉપર વરસે અને લક્ષ્મી માતા પોતાના આશીર્વાદ તમારા ઉપર સદાય બન્યા રહે છે. તો મિત્રો, જો તમે ઈચ્છતા હો કે આવનારું વર્ષ બે હજાર પચીસનું નવું વર્ષ તમારા જીવનમાં ધન, સુખ, સમૃદ્ધિ લાવશે તેમજ લક્ષ્મી માતાની કૃપા તમારા ઘર ઉપર હંમેશા માટે બની રહેશે અને લક્ષ્મી માતાનો વાસ તમારા ઘરમાં સ્થાયી રૂપથી થશે, તો મિત્રો, આ માટે તમારે શું કરવું પડશે? તો મિત્રો, આ માટે તમારે એક ચોખાનો સામાન્ય અને સૌથી આસાન ઉપાય કરવો પડશે, જેનાથી તમે તમારી ગરીબી દૂર કરી શકશો. તેની સાથે જ મિત્રો, આવનારા નવા વર્ષ તમે એવું જીવન જીવી શકો છો જેવું તમે ક્યારે વિચાર્યું પણ નહીં હોય. તો મિત્રો, આ ચોખાનો માત્ર એક ઉપાય કરવાથી તમારા ઘરમાં જે તે બધા દોષ છે એ જડમૂળથી સમાપ્ત થઈ જશે. તેની સાથે જ ઘરની નકારાત્મક ઉર્જા પણ દૂર થઈ જશે. તમારા ઘરમાં સકારાત્મક ઉર્જાનો વાસ થશે અને આ ઉપાય તમે એકવાર કરી લેશો તો લક્ષ્મી માતા પ્રસન્ન થઈને તમને બંને હાથોથી કૃપા વરસાવશે. તો મિત્રો, આ બધી વસ્તુનો લાભ મેળવવા માટે તમારે ચોખાની ઉપર એક દીવો પ્રગટાવવાનો છે. આ ઉપાય ખૂબ જ સરળ છે. જો તમે આ ઉપાય એકવાર કરી લેશો તો બે હજાર પચીસમાં ખૂબ જ ધનવાન બની જશો, કારણ કે આ ઉપાય લક્ષ્મી માતાને જલ્દી પ્રસન્ન કરી શકે છે અને વિષ્ણુ ભગવાનની કૃપા પણ તમને પ્રાપ્ત થાય છે. અને પ્રથમ પૂજનીય ગણપતિ બાપાની કૃપાથી તમારે જે પણ નવું કામ શરૂ કરવું હોય, જેમ કે નવો ધંધો અથવા નવી નોકરી, એમાં તમે ચોક્કસ સફળતા મળશે. આ કારણ છે આ ચોખાના ઉપાય ખૂબ જ ખાસ માનવામાં આવ્યો છે. મિત્રો, ચોખા બધા દેવી દેવતાઓનું અન્ન માનવામાં આવે છે અને તે સુખ અને સમૃદ્ધિનું પ્રતીક છે. આ ચોખા તમારી કુંડળીમાં શુક્રને મજબૂત કરે છે અને લક્ષ્મી માતાને જલ્દી પ્રસન્ન કરી શકે છે. તો મિત્રો, આ ચોખાના એક સરળ ઉપાયથી તમે રાતોરાત ધનવાન બની શકો છો. તો મિત્રો, આજે જ અક્ષત હોય છે, એટલે કે ચોખા છે એને આપણા ધર્મમાં પણ બહુ જ પવિત્ર વસ્તુ માનવામાં આવે છે. તો મિત્રો, કોઈ પણ કાર્યની શુભ શરૂઆત આપણે કરતા હોઈએ છીએ તો આપણે ચોખા એમાં જરૂર ઉપયોગ કરીએ છીએ. આથી જો તમે નવા વર્ષ આવતાની સાથે જ આ ચોખાનો એક શુભ સમયમાં અને શુભ મુહૂર્તમાં આ ઉપાય કરી લેશો તો તમારા ઘરમાં ધન ધાન્ય આવવાના બધા જ રસ્તા ખુલવા લાગે છે. તમારા ઘરની ગરીબી સાવ સમાપ્ત થઈ જાય છે અને આ ઉપાય કરવાથી વ્યક્તિનું ભાગ્ય ચમકી જાય છે. તો મિત્રો, આપણે આપણા ઘરમાં કોઈ પણ કાર્યની શરૂઆત કરીએ તો આપણે સૌપ્રથમ દીવો પ્રગટાવીએ છીએ. તો મિત્રો, આવનારું નવું વર્ષ બે હજાર પચીસ મંગળનું વર્ષ માનવામાં આવે છે. તો જે વસ્તુ તમને બે હજાર ચોવીસમાં તમને મળી ન હોય એ વસ્તુ બે હજાર પચીસના મંગળ વર્ષમાં તમે મળવાની શક્યતા છે. તેમાં ભલે તમારી કોઈ પણ મનોકામના હોય કે જો તમારે નવું ઘર બનાવવું હોય, નવી ગાડી લેવી હોય અથવા તમારા ઘરના કોઈ માંગલિક પ્રસંગને સસાધિત કરવું હોય જે શક્ય ન હતું, તો બે હજાર પચીસના મંગળ વર્ષમાં તમારા બધા જ કાર્યો સરળતાથી થઈ જશે અને બધી જ મનોકામનાઓ પૂર્ણ થશે. આથી તમારે આ ચોખાનો ઉપાય અવશ્ય કરવો જોઈએ.
તો મિત્રો, આ ચોખાનું આપણા હિન્દુ ધર્મમાં બહુ જ ખાસ મહત્વ છે. મિત્રો, ચોખા વગર લક્ષ્મી માતા અને દેવી દેવતાઓની પૂજા અધૂરી માનવામાં આવે છે. આટલા માટે આપણે તેને ચોખા અર્પણ કરીએ છીએ. જો મિત્રો ભોગની વાત કરીએ તો સૌથી ઉત્તમ ભોગ ચોખાનો માનવામાં આવે છે. આથી હવે તમારા જીવનના કષ્ટ, દુઃખ અને દર્દમાંથી મુક્તિ મેળવવા માટે આ બે હજાર પચીસના વર્ષમાં જ્યારે તમે આ રીતે ચોખાનો અને દીવાનો ઉપાય કરશો તો તમને અવશ્ય આનું ફળ પ્રાપ્ત કરશો. આવો મિત્રો, હવે આપણે જાણીએ કે તમારે આ ચોખાનો ઉપાય નવા વર્ષમાં કઈ રીતે કરવાનો છે. તો મિત્રો, સૌપ્રથમ તમારે ઉપાય કરવા માટે એક મુઠ્ઠી ચોખા લેવાના છે. તેની સાથે જ તમારે એક દીવો લેવાનો છે અને એ દીવાની અંદર શુદ્ધ ઘી, સરસવનું તેલ અથવા તો તલના તેલનો પણ તમે ઉપયોગ કરી શકો છો. તો મિત્રો, હવે તમારે પોતાના ઘરના મંદિરમાં બેસી જવાનું છે. સૌપ્રથમ લક્ષ્મી માતાની મૂર્તિ સામે તમારે એ ચોખા મૂકવાના છે. જો તમારા ઘરમાં મંદિરમાં લક્ષ્મી માતાની કોઈ મૂર્તિ અથવા તો ફોટો ન હોય તો તમે પોતાના મોબાઈલ ફોનમાં પણ લક્ષ્મી માતાનો ફોટો રાખીને તે મંદિરમાં મૂકી શકો છો. તો મિત્રો, હવે તમારે શું કરવાનું છે? સૌપ્રથમ જ્યાં એક મુઠ્ઠી ચોખા મૂકેલા છે તેની ઉપર તમારે દીવો મૂકી દેવાનો છે. હવે લક્ષ્મી માતાની સામે આ દીવો પ્રગટાવવાનો છે અને તેની સાથે તમારે આ મંત્રનો જાપ અગિયાર વાર કરવાનો છે. આ મંત્ર છે ઓમ મહાલક્ષ્મી નમઃ, ઓમ મહાલક્ષ્મી નમઃ. તો મિત્રો, જ્યારે દીવો પ્રગટાવી લો ત્યારે તમારે આ મંત્રનો જાપ અગિયાર વાર કરવાનો છે. હવે લક્ષ્મી માતા અને ભગવાન ગણેશને પ્રાર્થના કરો કે મારા જીવનમાં જે પણ વિઘ્નતા છે, એટલે કે અમારી જીવનમાં જે પણ ગરીબી છે અને પૈસાની જે પણ સમસ્યા છે એ તમે તેને દૂર કરી દેજો અને મને સુખી બનાવજો. અને જો તેમાં કોઈ પણ કમી હોય, જેમ કે ધન સુખ સમૃદ્ધિની કમી હોય, તો તમે એ પૂરી કરી દેજો અને મને એવા આશીર્વાદ આપો કે હું કોઈ પણ કાર્ય શરૂ કરું એમાં મને સફળતા મળી જાય. તો મિત્રો, આ ઉપાય તમે નવા વર્ષ એટલે કે બે હજાર પચીસની શરૂઆત પછી કોઈ પણ દિવસે કરી શકો છો. આ રીતે તમને અવશ્ય લક્ષ્મી માતા અને ગણપતિ બાપાની કૃપા પ્રાપ્ત થશે અને તમારા ઘરમાં ધન આવવાના બધા જ રસ્તા ખુલવા લાગશે. તો મિત્રો, આ ઉપાય કરવા માટે બુધવાર, ગુરુવાર, શુક્રવાર અને સોમવારના દિવસ સૌથી ઉત્તમ માનવામાં આવે છે. પરંતુ તમે આ ઉપાય ક્યારે પણ કરી શકો છો. પરંતુ એક વાતનું ખાસ ધ્યાન રાખજો કે નવા વર્ષમાં તમે એકાદશીના દિવસે આ ઉપાય ના કરો, કારણ કે એકાદશીના દિવસે ચોખાનો ઉપયોગ કરવો અશુભ માનવામાં આવે છે. આથી એકાદશી સિવાય તમે બીજા કોઈ પણ દિવસમાં આ ઉપાય કરી શકો છો અને લક્ષ્મી માતાની કૃપા મેળવી શકો છો. તો મિત્રો, આ ઉપાય એટલો ચમત્કારી છે, જો તમે નવા વર્ષમાં આ ઉપાય કરી લેશો તો તમે જોઈ શકશો કે લક્ષ્મી માતાની કૃપા તમારી ઉપર કેવી રીતે વરસી રહી છે અને તમારા ભાગ્યમાં કેવી સફળતા આવી રહી છે. આ ચોખા તમારી કુંડળીના શુક્રને મજબૂત કરી શકે છે, જે તમારું ધન વધારવામાં મદદ કરે છે. તો આ ઉપાય કરવા થોડા દિવસોમાં તમને આ ઉપાયનું ફળ મળવા લાગશે. દિવસથી દિવસ તમને એવું લાગશે કે લક્ષ્મી માતાની કૃપા તમારા ઉપર બંને હાથોથી વરસી રહી છે અને તમારા ઘરની ગરીબી જડમૂળથી ખતમ થવા લાગી છે. તમારી મનોકામનાઓ પૂર્ણ થઈ રહી છે. જો તમારા ઘરમાં કોઈ પણ પ્રકારના દોષ હશે અથવા તો નકારાત્મક ઉર્જા હશે એ પણ જવા લાગશે. બસ મિત્રો, સાચી શ્રદ્ધાથી આ ઉપાય કરવાનો છે. તો મિત્રો, આ ઉપાય કર્યા પછી જો દીવો આ બુઝાઈ જાય છે તો પછી મિત્રો તમારે ચોખાનું શું કરવાનું છે? તો મિત્રો, પછી તમારે જે એક મુઠ્ઠી ચોખા રાખેલા છે એને બીજા દિવસે મિત્રો તમારે પોતાના ઘરની અગાસી ઉપર તમારે આ ચોખાને નાખી દેવાના છે. તો મિત્રો, નવા વર્ષ બે હજાર પચીસમાં આ ઉપાય તમારે માત્ર એકવાર કરવાનો છે. પછી મિત્રો, આનું ફળ તમને એવી રીતે મળશે કે જેવું તમે ક્યારે વિચાર્યું પણ નહીં હોય. તો મિત્રો, આવો હવે આપણે બીજા ઉપાય વિશે જાણીએ. જે ઉપાય છે એ ચોખાને લગતો જ છે અને આ ઉપાય પણ તમે નવા વર્ષમાં જ કરી શકો છો. તો મિત્રો, તમારા ઘરમાં લક્ષ્મી માતાનો વાસ ન હોય અને જો તમારા ઘરમાં ધન ટકતું ન હોય તો મિત્રો તમારે આ ઉપાય કઈ રીતે કરવાનો છે? તો મિત્રો, તમારે સૌપ્રથમ એક મુઠ્ઠી ચોખા લેવાના છે અને તમારે એક રૂપિયાનો સિક્કો લેવાનો છે અને મિત્રો પછી તમારે એક કોડી લેવાની છે. મિત્રો, આ કોડી છે એવી વસ્તુ છે કે જે લક્ષ્મી માતાને બહુ જ પ્રિય છે. તો જો જ્યાં પણ મંદિરને લગતી વસ્તુઓ મળે છે ત્યાં તમને આ કોડી છે તે તમને ઉપલબ્ધ થઈ જશે. આથી મિત્રો, એક મુઠ્ઠી ચોખા અને એક રૂપિયાનો સિક્કો અને એક કોડી તમારે ઉપાય કરવા માટે લેવાની છે. પછી મિત્રો, આ બધી વસ્તુને તમારે પોતાના ઘરના મંદિરમાં મૂકી દેવાની છે. જ્યાં પણ લક્ષ્મી માતાનો ફોટો તમે મૂકેલો હોય છે એની સામે તમારે આટલી વસ્તુ મૂકી દેવાની છે. અને મિત્રો, એક દેશી ઘીનો દીવો તમારે આ બધી વસ્તુની સામે પ્રગટાવી દેવાનો છે. તો મિત્રો, આ દીવામાં તમારે ગોળ રૂની વાટ રાખી અને આ દીવો પ્રગટાવવાનો છે, કારણ કે મિત્રો આ તમે ઉપાય છે એ લક્ષ્મી માતા તેમજ વિષ્ણુ ભગવાનને અનુલક્ષી આ દીવો પ્રગટાવો છો. આથી તમારે આ દીવામાં ગોળ રૂની વાટ નાખી અને આ દીવો પ્રગટાવવાનો છે. તો મિત્રો, હવે તમારે શું કરવાનું છે? તો સૌપ્રથમ જ્યારે પણ તમે આ ઉપાય કરો છો તો મિત્રો આ વસ્તુ એમ જ રાખવાની છે અને મિત્રો બીજા દિવસે આ બધી વસ્તુઓને ઉપાડીને આ વસ્તુની એક પોટલી બનાવી લેવાની છે. અને મિત્રો આ એક લાલ કપડામાં એક મુઠ્ઠી ચોખા અને એક રૂપિયાનો સિક્કો અને મિત્રો એક કોડી જે તમે આ ઉપાય કરવા માટે લીધેલી છે તો તેને તમારે લાલ કપડામાં મૂકીને એક પોટલી બનાવી લેવાની છે અને આ પોટલીને તમારે જ્યાં ધન રાખો છો ત્યાં મૂકી દેજો અથવા ધન રાખવાની તિજોરીમાં મૂકી દેવાની છે. પણ મિત્રો તમે જે પણ ડબ્બામાં અથવા તો જે પણ ખાડામાં અથવા તો કોઈ પણ પેટીમાં તમે જ્યાં પૈસા રાખતા હો ત્યાં તમારે આ લાલ પોટલી મૂકી દેવાની છે. તો મિત્રો જો તમે બે હજાર પચીસના આ વર્ષમાં આ ઉપાય કરી લેશો તો મિત્રો તમારે આ લાલ પોટલીનો ચમત્કાર એવી રીતે જોશો કે જેવું તમે ક્યારેય વિચાર્યું પણ નહીં હોય. આથી મિત્રો જો તમે બે હજાર પચીસમાં ઉપાય કરી લેશો તો તમારી પાસે એટલા પૈસા આવશે કે મિત્રો જેવું તમે ક્યારે વિચાર્યું પણ નહીં હોય. કારણ કે મિત્રો આ કોડી છે એ સમુદ્ર મંથનમાંથી જ આની ઉત્પત્તિ થઈ છે અને મિત્રો ચોખા છે તે લક્ષ્મી માતાની સાથે જ જોડાયેલી ખાસ વસ્તુ છે અને આ એક રૂપિયાનો સિક્કો છે તેને ધનની બહુ જલ્દીથી વધારવાની શક્તિ ધરાવે છે. આથી જો આ ત્રણ વસ્તુની એક પોટલી બનાવી લેશો અને આ જગ્યા ઉપર મૂકી દેશો તો અવશ્ય તમને ધન પ્રાપ્ત થશે. તો મિત્રો તમે લક્ષ્મી માતાની મૂર્તિ અથવા તો ફોટામાં પણ તમે જોયું હશે કે એના હાથમાં છે કળશ હોય છે, એમાંથી ધનની વર્ષા થતી હોય છે. આથી જ આ ઉપાય કરવા માટે એક રૂપિયાનો સિક્કો છે એ બહુ જ મહત્ત્વ ધરાવે છે. તો મિત્રો આ એક નાનો ઉપાય છે પણ બહુ જ ચમત્કારી ઉપાય છે. તો તમારે બે હજાર પચીસની શરૂઆતમાં ઉપાય અવશ્ય કરી લેવો જોઈએ. તો મિત્રો આ બે હજાર પચીસનું નવું વર્ષ છે એ મંગળ વર્ષ છે. આથી જો તમે આ નવા વર્ષમાં પ્રથમ પૂજ્ય એટલે કે ગણેશજીનું પૂજન એકવાર કરી લીધું અને એને લગતો આ એક ઉપાય પણ તમે કરી લીધો તો મિત્રો તમે એવું સમજી લેજો કે આવનારું વર્ષ છે તમારા જીવનમાં બહુ જ ધનની પ્રાપ્તિ કરાવશે. તો મિત્રો વિડીયોમાં જણાવેલા જ્યોતિષ ઉપાય અને સલાહ તમારી આસ્થા અને વિશ્વાસ પર ઠેસ પહોંચાડવાના નથી. વિડીયોનો ઉદ્દેશ માત્ર તમને સારી સલાહ આપવાનો છે. આ સંદર્ભમાં અમે કોઈ પણ પ્રકારનો દાવો કરતા નથી. તો મિત્રો જો તમને આ માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઈક કરી શેર કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. ફરી મળીશું એક નવા વીડિયો સાથે. રાધે રાધે, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.